ઓલો આપણે તારો છે ને ઓલો ઓલું હતું ને આપણે ઓલા ગામ વાળું, ઓલા ઓલા લગ્ન તે કર્યા હતા ને, પછી ઓલા તારે ફરિયાદ થઈ ઓલામાં,
શું હતું? હા હા.
એના બારામાં મેં તમારી હારે વાત કરી હતી તુલસી.
એના બારેમાં પર ઈ તો મને ખબર નહોતી, પર મને તો પછી ખબર પડી.
હા. હમ.
એટલે અત્યારે તો હું નીકળી ગઈ છું, બસમાં બેઠી છું, રાજકોટ જાઉં પછી મોરબી જવાની છું પોલીસ ચોકી.
ઠીક ઠીક. એટલે તુલસી એમાં કેવી રીતે આ તુલસી ગોસ્વામી બોલે ને?
હા, તુલસી ગોસ્વામી પોતે બોલું છું.
હા, તો તુલસી.
ઈ કાનાભાઈ નું નામ મુકેશભાઈ છે, ચાવડા છે, ઈ વણકર છે, ઈ મને કઈ ખબર હતી નહીં.
હા.
અને ઈ પૈસાનો વહીવટ હતો બરોબર. ઈ લોકો મને પૈસા ઈ કે તું પાછી આવ ને તો તને રૂપિયા આપી ઈ કે, પછી કઈ હું પાછી ગઈ તો ઈ ઈને મારા મને કઈ રૂપિયા આપ્યા નથી.
હા, એટલે તુલસી બેટા તારું કયું ગામ છે?
મારો તો નાગપુર ગામ છે એમ.
હા, પણ તે આ તો આવું શું કામ એક સ્ત્રી જાતિ બેઠા છો અને આવું શું કામ કરવું જોઈએ?
સ્ત્રી જાતે પર હું એવું કઈ કરી નથી બરોબર. હું તો અહીંયા જનરલી રાજકોટમાં ધંધો કરવા માટે થઈને આવું છું ને મને સ્પામાં બોલાવે છે. આ લોકોને કોકને વાય વાય મારા નંબર મળ્યા છે, તો મને કે એક નાઈટ રહીને તારે નીકળી જવાનું છે ઈ કે, અમે તને ઈ કે વીસ હજાર રૂપિયા આપી.
હા. ઓકે.
વીસ માંથી કે વીસ એ નહીં આપી કે પંદર હજાર રૂપિયા આપી કે નાઈટ ના ઈ કે, ઈ રીતનું નક્કી કર્યું તું મારા સાથે ઈ લોકો. પછી મને તો કઈ ખબર નથી.
ઓકે.
મને વોટ્સઅપમાં રાજકોટથી વિડીયો આવ્યા કે મારા વિડીયો વાયરલ થયા છે ફેસબુકમાં, એટલે મેં એ જોઈ ગઈ બરોબર, જોઈ લીધું.
હા.
એટલે મેં કીધું શું છે શું નથી. મેં કીધું મેં તો કઈ એક લાખ રૂપિયા લીધા નથી. મેં કીધું મારા નામ કેવી રીતે ખોટી રીતે આવે છે. મેં કીધું એક જોશનાબેન કરીને હતા ને એક કાનાભાઈ, કાનાભાઈ નું નામ મુકેશભાઈ છે, એ મને કઈ ખબર નથી.
હા.
આ બે જણ વહીવટમાં હતા, મને તો કઈ પૈસા મળ્યા નથી બરોબર. એક લાખ રૂપિયા મને મળ્યા જ નથી, મારું નામ ખોટા આવ્યા. એટલે હું ઠેક નાગપુર થી નીકળી છું, હજી અમદાવાદ પહોંચી છું, હજી રાજકોટ સાંજે પોગીશ ને કાલે હું મોરબી જઈશ.
ઓકે, હવે મારું એમ
તારા પોલીસ ચોકીએ મારો કેસ બોલે છે.
કે આજે તુલસી એમાં એવું છે બેટા કે આ જે કઈ છે ને ઠીક છે એ જે હોય તે, પણ આજે જે તે એક જગ્યાએ નથી કર્યું ને, તારા ઘણા ઘણી જગ્યાએ તે લગ્ન કર્યા એવા વિડિયા છે.
ઘણી જગ્યા તો નથી કર્યા મેં, ખાલી કાનાભાઈ ના હસ્તકે બે જ જગ્યા કર્યા છે, બીજે ક્યાંય કર્યા નથી.
બે નહીં પાંચ સાત જગ્યાએ કર્યા ને એવું વાયા વિડિયા સોશિયલ મીડિયાની અંદર કહેવામાં આવે છે.
સોશિયલ મીડિયા ની અંદરમાં જે આવતો હોય, હવે હું ટંકારા પોલીસ ચોકી જાઉં તો મને બધું ખબર પડે ને. એમને એમ તો માણા એમાંય કહી દે દહ લગ્ન કર્યા, મારે માની કેમ લેવું?
હા, એટલે આપણે તો ગોસ્વામી અહીંયા મહારાષ્ટ્રમાં પણ આવે છે.
હા, ગોસ્વામી એટલે અહીંયા પંડિત ના રીતે હોય, અહીંયા ગોસ્વામી કહેવાય ને એમાં પંડિત કહેવાય.
મતલબ
એકચુઅલી હું છું નાગપુરની, મારા કાયદેસર લગ્ન આજથી વી વર્ષ પહેલા અહીંયા થયા છે રાજકોટ કલ્પેશગીરી સાથે.
કલ્પેશ.
કલ્પેશગીરી મારા વરનું નામ છે.
ઓકે, પછી એની હારે છૂટાછેડા લઈ.
તો એમના સાથે મેં ડાયવોર્સ કરી નાખ્યા.
હા,
એમના ઘરના મારા પાસે છ છોકરાઓ છે અને છ છોકરાનો હું પાલું મોટા કરું.
એટલે તમારે છ બાળકો છે.
હા,
તો પછી ઈ બાળકો ક્યાં છે?
મારા ભેગા રહીએ છે.
હા, ક્યાં, નાગપુરમાં?
હા, નાગપુરમાં.
ઓકે. તો ઈ તુલસી, આ જે છે એની અંદર પૈસા લીધા એનું તમને ખબર નથી, પૈસા કોને લીધા છે?
પૈસા મુકેશભાઈ પાસે પૈસા આવતા અને એક જસુબેન કરીને છે, બરોબર, ઈ મારા માસી બનતા, બરોબર, બધા કિસ્મા.
જસુબેન?
એટલે ઈ લોકો વેવટ કર્યા છે. વેવટમાંથી મને કોઈ રૂપિયા મળ્યા નથી. હું ખાલી દસ થી પંદર હજાર રૂપિયાની દાગીનદાર છું, બરોબર, વધીને પંદર, એનાથી ઉપર મને કોઈ દી રૂપિયા જ નથી મળ્યા.
જી. હા હા
પેલી વાત તો ઈ આ વાત જે લાખ રૂપિયાની બહાર પડી છે ને એના માટે જ હું જાઉં છું, બરોબર.
હા હા હા.
હું અત્યારે ચાલુ બસમાં બેઠી છું, બરોબર.
ઓકે.
હું અમદાવાદ અમદાવાદ નીકળી ગઈ છું અત્યારે, કેમ કે હું કટકે કટકા બસમાં આવી છું રાજકોટ પહોંચવા માટે થઈને, અને હવે જે સાંજે રાજકોટ પહોંચીશું.
એટલે કાંઈ વાંધો નહીં તુલસીબેન, હવે મારું મારું એમ નહીં, હવે તમે જેની હારે ફૂલહાર કર્યા,
હા,
ફૂલહારના વિડીયો મને નાખ્યા છે મુકેશભાઈ ચરાડવા.
મારા પાસે છે, મને આવ્યા એટલે તો હું આવી, વાયરલ થયું એટલે હું આવી છું.
એમ નહીં તો આજે તમે મારી વાત સાંભળો કે તુલસી તુલસીબેન કે કોઈની હારે તમે જે સ્પાનું કામ કરો, સ્પાનું કામ એટલે આપણે જે ઓલા લોહી વેપારનું કરે ઈ?
ના ના, સેક્સ વાળો.
હા હા હા, ઈ છે. એટલે ઈ હા, એટલે એ સ્પાનું કામ જે તમે કરો છો ઈ ભલે કરો, પણ તમે જે કોઈના આમ એકાબીજા સ્વાગત કરો, એકાબીજા હાર નાખો, પતિ પત્ની તરીકે ફોટા પડાવો, તો તમને ખબર તો પડે ને કે ભાઈ આ જે મને હું જે
હા હા, મને ખબર પડે છે, મને ખબર પડે છે. એવું નથી કે મને ખબર નથી પડતી ને હું એટલી બધી નાની નથી કે મને ખબર નથી પડતી.
હા, તો ઈ
મારા રૂપિયાથી મતલબ હતી, દસ થી પંદર હજાર રૂપિયા મને નાઈટમાં મળી જાય ને બીજા નાઈટમાં મને મળતા ન હોય, એનાથી મતલબ હતું, બરોબર. બાકી મુકેશભાઈ એ કીધું હતું કે અમારા સગા જ છે, તું તારે તું ટેન્શન ન લેતી, કે મારા સગા છે ઈ કે મારા માસી નો છોકરો થાય છે કે એમના મામા ફૂઈના છોકરા થાય છે, બરોબર.
બરાબર બરાબર. હમ
ઈ કે મારા સગા છે, તું ટેન્શન ન લેતી.
બરાબર બરાબર. હવે તુલસીબેન ઈ થઈ ગયું, પછી ઈ તમારા બે લગ્ન કરાવ્યા મુકેશભાઈ જ કરાવ્યા હતા કે આ સિવાયના કોઈ બીજા હતા?
ના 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 ના, આ બે લગ્ન મારા મુકેશભાઈ જ કરાવ્યા છે.
આની પેલા જે ચરાડવાના જે મુકેશ સોલંકી છે એની સિવાય મુનો સોલંકી ઉર્ફે મુકેશ સોલંકી, એની સિવાય બીજાના જે કરાવ્યા હતા ઈ કયા ગામના હતા?
જીગડવા ગામમાં, એક જીગડવા ગામમાં કરાવ્યા છે એમના. હમણાં કેટલા કઉ તમને, પંદર દી, પંદર વીસ દી થયા હશે, પંદર દી, જીગડવા ગામમાં.
હમ. ઓકે. હા.
જીગડવા ગામમાં એ છોકરાનું નામ સંજય છે અને ઉફ નામ એમનો કલ્પેશ નામ આવે છે.
ઓકે, તો મેં કાલે બેન તમને તુલસીબેન ફોન કર્યા હતા, કાલે તમે ઉપાડ્યા નહોતા.
તો ઈ મેં ફોન કેમ નથી ઉપડો મને નથી ખબર, કદાચ મારા છોકરા પાસે હશે તો રમતો હશે ઈ.
હા.
હું બહાર હતી કામ ઉપર, બરોબર, અમરાવતી હતી હું કામ ઉપર, એટલે હું ફોન ઘરે મૂકીને ગઈ હતી.
ઓકે.
પછી હું ઘરે આવી એટલે મારી બેને મને કીધું, મારા છોકરાઓએ મને કીધું કે આવી રીતે વોટ્સઅપ આવ્યા છે, એ લોકો જોયા ઘરમાં, બરોબર, મારા ઘરમાં.
હા હા હા.
એ કે તને લાખ રૂપિયાની વાત આવે હે આમ તેમ. તો મેં કીધું જો લાખ રૂપિયાની વાત આવતી હોય ને તો મેં કીધું બધી વાત ખોટી, મેં આ લોકોના રૂપિયા લીધા નથી ને મારા હાથમાં આ લોકો કોઈ રૂપિયા આપ્યા નથી. આ લોકોના છોકરાને હું ચોખ્ખો પૂછીશ કે ભાઈ તમે કેના હાથમાં રૂપિયા આપ્યા એ તમે મને કયો. ભલે મેં તમારી સાથે ફૂલહાર કર્યો એ ગુનેગાર છું જ હું, પણ આ રૂપિયાની વાતમાં તો ગુનેગાર નથી ને ભગવાનનો.
હા હા, પણ એમાં એવું છે
જે ગુનો કર્યો એ સ્વીકાર કરું ને કે આ ગુનો મેં કર્યો હોય, બરોબર. બાકી તમે રૂપિયાની જે લેતી દેતી કરી એ તો મને નથી દીધા ને કોઈએ.
હા હા હા, પણ એમાં એવું છે કે સામે જે વ્યક્તિ જે મુકેશભાઈનું જે મને રેકોર્ડિંગ કર્યું, અત્યારે તમે જે વિડીયો જોયો એ યુટ્યુબમાં, મારે યુટ્યુબમાંથી,
હા.
મારી યુટ્યુબમાં ઓલી તમારે જે વચમાં ઓલી બાઈ છે દેવી પૂજક.
હા, જસુબેન નામ છે એનું. હા.
હા, જસુબેન. આ ઈ જસુબેન નું રેકોર્ડિંગ છે. અને એનું પછી મેં કાલે તમને જે ફોન કર્યો ને ઈ ત્યારે તમારો કોઈને ઉપડ્યો નહીં.
એટલે સમજી નહીં હું.
કાલે ઈ જસુબેન હારે મારે વાત થઈ, પણ આજે મુકેશ સોલંકી જે ચરાડવાનો છોકરો છે.
હા, એમ અમને તો ખબર જ નથી વણકર છે. અમને તો એમ કીધું કારડિયા રાજપૂત છું ઈ કે.
કોણે એમ કીધું?
મુકેશભાઈ એ.
કોઈ મારી વાત સાંભળો.
ઈ અમને પોતાને નથી ખબર કે મુકેશભાઈ વણકર છે.
આજે હું કઉ છું વણકર હોય કે દેવી પૂજક હોય કે પછી દરબાર હોય,
હા.
એનાથી કોઈ કાસ્ટ બીજન નથી. સ્ત્રી જાતિમાં કોઈ ફેરફાર આવે નહીં, અને એમાં કોઈ વણકરમાં કે દરબારમાં કે એમાં જે પુરુષ છે એમાં કોઈ જાતિમાં કે એની કોઈમાં ફેરફાર આવતો.
ના આવે. હા, વાત મારે તો શું છે ખબર છે ભાઈ, એક જ વસ્તુ ઉપર છે કે એને જે રૂપિયાની વાત કરીએ ને કે ભાઈ તમે રૂપિયા તમે બોલો હો કે તુલસીએ રૂપિયા લઈ લીધું અને રફુ ચક્કર થઈ ગઈ, તો તમે રૂપિયા મને આપ્યા હે.
હા હા
તમે તમે રૂપિયા મને આપ્યા હોય તો તમે કયો, બરોબર.
હા
મને આપ્યા હો તમે રૂપિયા. તમે રૂપિયા કેને આપ્યા? તમે ને જસુ માસી બે સમજી ગયા રૂપિયામાં. મારા હાથે તો નક્કી કર્યું હતું તમે પંદર હજાર રૂપિયા, એમાંથી બાર હજાર રૂપિયા આપ્યા, એ કે ત્રણ હજાર પછી આપી દે. તો હજી સુધી ત્રણ હજાર તો આવ્યા નથી મારા પાસે, બરોબર.
હા,
તો તમે રૂપિયાની બાબતમાં કા મારું નામ લ્યો હો?
બરાબર. એમ નહીં, મારા માનવા પ્રમાણે ઠીક છે તમારો જે કાંઈ છે, પણ એક આ શું છે કે જે આજે ભારત દેશની અંદર જે સ્ત્રી છે એ સન્માનીય છે, પણ એનું અપમાન થાય પછી બીજા નંબરની અંદર કે બીજી સ્ત્રીઓમાં આવું આવું આવા પણ મેસેજ ખરાબ વાયરલ થાય, એના માટે અમે તમને ઉજાગર કરતા હતા કે ભાઈ તમે જે કાંઈ છે એનું ખરેખર સત્ય હકીકત બહાર આવે તો જે આક્ષેપ વિક્ષેપ છે એનો મુદ્દો પડદો હટી જાય છે. એ તો જો કે પોલીસ કામ કરી શકશે.
હા બરોબર છે.
હા, કેમ કે એ કામ છે એ પોલીસનું છે, નામદાર અદાલતનું છે.
હા બરોબર છે.
અમે તો સામાજિક કાર્યકર તરીકે અમારી પાસે જે મુદ્દો આવ્યો એટલે અમે તમને ફોન કર્યો હતો.
હા.
હા, આ તો તમે તમારું નામ દીધું એટલે મને યાદ આવી ગયું, નકર તો હું અટાણે રોંગ નંબર કરીને કાપી નાખે.
હા, તો ના, હું તો હજી અમદાવાદ છું, અમદાવાદ થી નીકળી છું, બરોબર. હજી સાંજે રાજકોટ પોગીશ ને કાલે જઈશ મોરબી ટંકારા.
ઓકે, હાજી હાજી હાજી, ભલે કાંઈ વાંધો નહીં તુલસીબેન. આ બસ આ હતું. એટલે તમે જે લગ્ન કર્યા ને એ લગ્ન કરવા અને એવું કરતા હોય તો એ પંદર હજાર હાટું થઈને અને કોઈના દીકરાની જિંદગી, કેમ કે તમે આજે ઈ કામ કરો એટલે ઓલા જે વચમાં દલાલો છે ઈ એના પૈસા હાટું થઈ અને તમને આવું હલાવવાના.
હવે તો ઈ તો એમ જ થયું ને, પૈસા હાટું થઈને જ વાત આવી ને આગળ.
હા, કે આજે તમે તમને તમે મારે સાંભળો કે આજે ઓલામાં તમે દોઢસો બસો રૂપિયા લેતા હોય જે તમે જે કાંઈ
હા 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 રાઈટ, હા રાઈટ.
એમાં તમે જે કાંઈ આ તમારા જે સેક્સ કામ કરવા માટે થઈ અને દોઢસો બસો રૂપિયા તમે લેતા હશો, પણ જે આ વીસ હજાર હાટું થઈ અને ઓલા છોકરાને તો અત્યારે એ તો બે લાખમાં હુઈ ગયો.
ઈ તો અમને નો ખબર હોય ને કે એમના સાથે એમને હું નક્કી કર્યું, ઈ વાત જ અમારા સામે નો થઈ હોય.
આખી વાત તમે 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 મુદ્દો તમે સમજી જ શકો ને કે આજે જે વૈટલો માણસ છે એને તમને ફૂલહાર કરાવે છે, લગ્ન કરાવે, કોકની પત્ની કરાવે છે, તો એને પૈસા લાખ બે લાખ રૂપિયા એના દે છે કે ઈ મારી બાયડી છે, મારી પત્ની છે, મારી અર્ધાંગના છે. પૈસા તો એના દોઢ ને પાંચ હોય જ થાય, પણ એ તો સ્ત્રીની જે મર્યાદા છે. પણ તમારે તો એ વાતમાં જોવું જોઈએ ને કે ભાઈ તું મને ફેરા ફેરવસ, મેં ફેરા ફેરવવાના થોડા લીધા છે, મેં તો એક નાઇટના લીધા છે. તમે જે કહો છો કે મને નાઇટ તરીકે એક નાઇટ જાવ એટલે મને વીસ હજાર રૂપિયા પંદર હજાર દે,
હા હા,
પણ આ નાઇટના નથી. જે ફેરા ફરો છો એ તો પત્ની તરીકે ફરો છો, જે ફુલહાર મંદિરમાં કરો છો એ તો પત્ની તરીકે કરો છો, એ નાઇટ નથી.
ઈ તો આપડો વાક કેવાય ને કે આપડો મારો જ વાક કેવાય ને ઈ.
હા જી જી, એટલે બધા ઓલું તો તમે પત્ની તરીકે થાવ એટલે ટોટલ નાઇટ એની, તમે તો એક નાઇટની વાત નથી, આ જિંદગીની નાઇટ ની વાત છે.
હા બરોબર.
હા, એટલે ઈ જે બાબત છે એની અંદરનો વાત હતી કે ભાઈ આ જે તુલસીબેન તમારું જે કાર્યવાહી હતી એ ઠીક છે, તમારો જે બિઝનેસ છે એ તમારું જે હોય તે એનાથી અમારે કોઈ મતલબ નથી. પણ આજે તમે બે જગ્યાએ કર્યો એટલે ઓલો અત્યારે તો પોલીસમાં જ ગલાઈ ગયો, કેમ કે ભારતની અંદર પ્રોટોકોલ ફોર્સ પોલીસ છે.
હા બરોબર છે.
હા, એટલે પોલીસ કાયદાના સબજામાં આવી ગઈ તો પછી આપણે એમાં કાંઈ હાલે નહીં. નટણ ઓલા ગરીબ માણસ એને તો અત્યારે ઈ તો એની ગરીબીને હિસાબે દીધા કે મારે આવી પત્ની મને મળી, મને આવી છોકરી મળી, તો એ તો રાજી છે. ઈ એને ખબર નથી ને કે એક નાઈટ ના જ મને ફેરા ફરવાની છે,
હા બરોબર છે.
એને ખબર નથી તમે એક રાત પૂરતા જ ફેરા ફરો છો. પણ તમે એને કાનમાં કીધું હોત ને કે ભાઈ મુકેશ તું સાંભળી લે, હું તારી પૂરતી બે કલાક પૂરતી જ ફેરા ફરું છું, એવું તમે કીધું હોત ને તો એવડે બજારો ચાર ફેરા ન ફરત, અડધી કલાક જ ફરત.
સાચી વાત છે.
પણ તમે મંદિરમાં ભગવાન ને ઉલું બનાવ્યા ને તમે ઓલા ને ઉલું બનાવ્યો, તમારી પાસે પાવર જબરો ભાઈ. એ
ના યાર, અમારા પાસે કોઈ પાવર ન હોય બરોબર. આ તો વાત સામે આવી એટલે હું તો કાલે મોરબી જવાની છું ટંકારા પોલીસ ચોકી.
ઓકે ઓકે, આ આવો કેસ આપણી માથે બીજો એક થયેલો છે કે આ એક જ છે?
ના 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 ના, મારી જિંદગીમાં પેલો મારો રેકોર્ડ જોઈ લેજો તમે.
ઠીક ઠીક ઠીક, કાંઈ કાંઈ વાંધો ભલે, પણ કાંઈ વાંધો નહીં. હવે આમાંથી તમે તમારા જે કાંઈ આ જે કાયદાની પ્રક્રિયા છે એમાંથી પસાર થઈ ગયા પછી હવે આવું કામ ન કરતા એવી અમે તમને વિનંતી કરી છે. ઠીક છે, તમે જે જે તમારો બિઝનેસ છે એ એનાથી અમને કોઈ પ્રોબ્લેમ નથી, કેમ કે એ એ બિઝનેસ સારું, બળાત્કાર ઓછા થાય માણસમાં, બીજા કેટલાય ઘણા ઓછા થાય, એનો અમને કોઈ ઈ પ્રોબ્લેમ નથી. પણ ખાલી વાત એટલી જ છે કે આ જે છોકરો છે એ ગરીબ માણસ છે, હવે એને પોણા બે લાખ રૂપિયા દીધા છે એવું એનું માનવું છે.
હા.
હવે ઈ જે વચલી બાઈ છે દેવી પૂજક છે, હવે અટાણે દેવી પૂજક એ છે કે ભાઈ મહીવડો એ વણકરનો દીકરો છે ને મારી દેવી અપડાઈ ગઈ. હવે આમાં અટાણે તો બધીની દેવી અપડાઈ ગઈ.
હા, બરાબર.
અટાણે વણકરની દેવી અભડાઈ ગઈ, તમારી દેવી અભડાઈ ગઈ અને ઓલી દેવી પૂજકની દેવી અભડાઈ ગઈ. બધાની દેવીઓ ટાટિયા ફસાડે છે કેમ કે થયું બે લાખ નો લોચો. ભલે તુલસીબેન, કઈ વાંધો નહીં. હવે આ તમારો જે ઓડિયો છે ને એ હું સોશિયલ મીડિયામાં નાખી દઈશ કે ભાઈ તુલસીબેન નો ફોન આવી ગયો અને આવી ખરેખર હકીકત કહાની આવી હતી, આ બીજું બધું છે એ ખોટું છે.
સારું હાલો. એવું હોય તો તમે કયા ગામના છો?
હો, એટલે હું રામોદ નો છું, મારું ગામ રામોદ છે, તાલુકો કોટડા સાંગાણી છે, જિલ્લો રાજકોટ છે.
એવું છે.
હા, સોશિયલ વર્કર છું.
હા, વાંધો નહીં.
એટલે કાંઈ વાંધો નહીં, પણ હવે એને બને ત્યાં સુધી ઓલો ભાઈ છે ને એની પાસેથી આને પૈસા પાછા દઈ દેવાના અને બને ત્યાં સુધી આવું થોડું કાયદાનું અને સ્ત્રીની મર્યાદા માન મોભો જળવાઈ રહે એવો કાર્યક્રમ કરવો જોઈએ, જેથી કરીને ભારતની અંદર ખોટા ઓલા જે બંબુડા છે એ ઊભા ન થાય.
પૈસા પાછા કરવાના કયો છો ભાઈ, વાત સાચી, પણ લીધા ન હોય તો કેવી રીતે? અમે તો પાંચ પાંચ દસ દસ માટે થઈને આવું કરતા હોય તો અમારા પાસેથી ક્યાંથી આટલા રૂપિયા બોલતા હોય.
જો હવે તુલસીબેન મારી વાત સાંભળી લ્યો કે ઈ છે ને ઈ તો જેને લીધા હોય ઈ એનો પ્રશ્ન છે.
હા.
અત્યારે તો જે છે ઈ તુલસીબેન તમે ફેરા ફેર્યા એટલે તમે એની પત્ની તરીકે તમે સ્વીકાર્યું, એના વિડિયા ઓડિયા બધું વાયરલ થયું છે, સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયું, સમજ્યા તમારી વાત?
હા. વાંધ
એટલે તમારા જે વિડિયા બનાવ્યા, તમે પત્ની તરીકે રહ્યા, બધું રહ્યું, પણ ઈ તમારી જે લાલચના હિસાબે હામો માણસ મરી ગયો.
હા, બરોબર છે.
કેમ કે જે ભોગ બન્યો, આજે હું જ છું કે હું તમને કહી દઉં કે હાલો ભાઈ મારે બાયડી નથી, તો તમે કયો ભાઈ હું તમારી પત્ની બની જાઉં, પણ તમે પત્ની બનો છો પણ એ પત્નીના હિસાબે હું તો મારી ઘરવખરી વેચીને તમને પૈસા દેવાનો. હું કામ કે મારી જિંદગીમાં કોઈ સાથી નથી, મારી મિત્ર નથી, મારું જીવન સાથી નથી, તો જીવન સાથી તો માણસ ગોતે છે. સમજ્યા વાત?
સાચી વાત છે.
હા, એટલે ઈ મૂળ એને જે પૈસા આપ્યા ને જીવન સાથીને આપ્યા છે, પણ અને તમે જે કર્યું ને ઈ ઓલા લોકોને હા પાડી, નકર તમારે ખરેખરમાં આવડા આને કહી દેવું ભાઈ જો હું ઈ બાબતમાં નથી,
સાચી વાત. હમ.
તો ઓલો હામો માણસને જે તમે ત્રણ જણે જલસો કર્યો ને ઓડી ગાડી ફેરવાનો એવો કાર્યક્રમ થયો એ નો થાત. ભલે કાંઈ વાંધો નહીં તુલસીબેન, બીજું કાંઈ અમારા જેવું કામ પડે તો રિંગ કરજો હો.
એ હા.
ભલે ભલે.